નમસ્કાર. જમીન આપણા પરિવારનો આધારસ્તંભ છે અને એટલે જ એની વારસાઈના નિયમો સમજવા એ આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પાંચ અત્યંત મહત્વપૂર્ણ નવા નિયમો લાગુ કરી રહી છે. તો ચાલો, આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ કે આ ફેરફારો તમારા પરિવારની સંપત્તિ અને ભવિષ્ય પર કેવી અસર કરશે. આ તારીખ જાન્યુઆરી બે હજાર છવ્વીસ તમારા કેલેન્ડરમાં બરાબર નોંધી લેજો, કેમ કે આ દિવસથી જે નિયમો અમલમાં આવશે એ એનું પાલન ન કરવું એ માત્ર એક નાની ભૂલ નહીં ગણાય. એનાથી ભવિષ્યમાં મોટી કાયદાકીય ગૂંચવણો ઊભી થઈ શકે છે અને આર્થિક દંડ પણ થઈ શકે છે. તો ચાલો, એ બધી મુશ્કેલીઓથી બચવા માટેની તૈયારી આપણે આજથી જ શરૂ કરીએ. તો ચાલો, સૌથી પહેલા અને સૌથી પાયાના નિયમથી શરૂઆત કરીએ. હવેથી જમીન માલિકના અવસાન પછી એમના તમામ સીધી લીટીના વારસદારોના નામ જમીનના સરકારી રેકોર્ડમાં દાખલ કરવા ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. આ ફેરફાર નાનો લાગે, પણ એ બહુ શક્તિશાળી છે. એનો મુખ્ય હેતુ શું છે ખબર છે? ભાઈ બહેનો અને પરિવારના સભ્યો વચ્ચે જે મિલકતના ઝઘડા થાય છે ને, એને મૂળમાંથી જ રોકવાનું છે. હવે તમારા મનમાં સવાલ થતો હશે કે આ સીધી લીટીના વારસદાર એટલે કોણ? તો સમજી લો. કાયદા પ્રમાણે એમાં એમાં મૃતક વ્યક્તિના દીકરા, દીકરીઓ, એમના પત્ની અને જો કોઈ સંતાન કાયદેસર દત્તક લીધું હોય તો એનો પણ સમાવેશ થાય છે. અને હા, અહીં ખાસ ધ્યાન રાખજો કે દીકરીઓનો હક પણ દીકરા જેટલો જ છે, એટલે એમનું નામ ઉમેરવું પણ એટલું જ ફરજિયાત છે. સાચું કહું તો આ નિયમ એક કવચ જેવો છે. એ એ વાતની ખાતરી આપે છે કે કોઈ પણ કાયદેસર વારસદારને, પછી એ દીકરો હોય, દીકરી હોય કે પત્ની, એના હકથી કોઈ વંચિત ન રાખી શકે. ઘણીવાર આપણે સમાજમાં જોઈએ છીએ કે દીકરીઓના નામને ગણવામાં નથી આવતા, પણ હવે આ ભૂલ કાયદાકીય રીતે ચલાવી લેવામાં નહીં આવે. યાદ રાખજો, આ કાયદો માત્ર સંપત્તિની જ નહીં, સંબંધોની પણ રક્ષા કરે છે. તો આખી પ્રક્રિયા કામ કઈ રીતે કરશે? બહુ જ સરળ છે. સૌથી પહેલું અને ફરજિયાત પગલું છે બધા જ વારસદારોના નામ સરકારી રેકોર્ડ એટલે કે સાત બારના ઉતારામાં ચઢાવી દેવા. એકવાર બધાના નામ દાખલ થઈ જાય એ પછી જો પરિવારના બધા સભ્યો ભેગા મળીને એકબીજાની સંમતિથી કોઈના હકમાં ફેરફાર કરવા માંગતા હોય અથવા કોઈ પોતાનો હક જતો કરવા માંગતું હોય તો એ બિલકુલ કરી શકે છે. પણ યાદ રાખજો, શરૂઆત તો બધાના નામ ઉમેરવાથી જ કરવી પડશે. ચાલો, હવે આપણે નિયમ નંબર બે અને ત્રણ તરફ આગળ વધીએ. આ નિયમો સીધા જ જમીનના પ્રકાર અને એના પર રહેલા આર્થિક બોજ એટલે કે લોન જેવી વ્યવહારુ બાબતો સાથે જોડાયેલા છે. આ નિયમોના હેતુ પૈસા અને હિસાબ કિતાબમાં એકદમ સ્પષ્ટતા લાવવાનો છે. નિયમ નંબર બે હિસાબમાં ચોકસાઈ રાખવા પર ભાર મૂકે છે. ચાલો, એક ઉદાહરણથી સમજીએ. માની લો કે કોઈ ખેડૂત પાસે પાંચ વીઘા જમીન છે. એમાંથી ચાર વીઘા ખેતીની છે અને એક વીઘા પર ઘર બનાવવા માટેને એને કરાવેલી છે. તો હવે નવા નિયમ મુજબ ખેતીની ચાર વીઘા અને એને થયેલી એક વીઘા, આ બંનેના સરકારી રેકોર્ડ અને સર્વે નંબર અલગ અલગ હોવા ફરજિયાત છે. જો બંનેનો હિસાબ એક જ રેકોર્ડમાં હશે તો તમારી વારસાઈની અરજી શરૂઆતમાં જ નામંજૂર થઈ શકે છે. ખેડૂત પરિવારોને વારંવાર એક મોટો સવાલ મૂંઝવાવતો હોય છે કે જો અમારી જમીન પર બેંકની લોન ચાલુ હોય તો શું વારસાઈ થઈ શકે? શું વારસાઈ કરાવતા પહેલાં અમારે આખી લોન ભરી દેવી પડશે? આ ચિંતા સ્વાભાવિક છે અને સરકારે નિયમ નંબર ત્રણમાં આનો એકદમ સ્પષ્ટ અને રાહત આપનારો જવાબ આપ્યો છે. અને અહીં એક બહુ સારા સમાચાર છે. નવો નિયમ સાફ સાફ કહે છે કે વારસાઈની પ્રક્રિયા માટે, એટલે કે વારસદારોના નામ જમીનના રેકોર્ડ પર ચઢાવવા માટે, જમીન પરની લોન તરત જ ભરવી ફરજિયાત નથી. લોન ચાલુ હોય તો પણ વારસાઈની પ્રક્રિયામાં કોઈ અડચણ નહીં આવે. પણ આ રાહતની સાથે એક બહુ જ મહત્વની શરત જોડાયેલી છે, એ બરાબર સમજી લેજો. ભલે લોન ભર્યા વગર તમે વારસદાર બની શકો, પણ ભવિષ્યમાં જો એ જ જમીન વેચવી હોય અથવા ભાઈ બહેનો વચ્ચેના ભાગ પાડવા હોય તો એ પહેલાં બેંકની પૂરેપૂરી લોન ચૂકવવી પડશે. બેંક તરફથી બોજામુક્તિનું પ્રમાણપત્ર એટલે કે એનઓસી લીધા પછી જ જમીનનું વેચાણ કે ભાગલા પાડી શકાશે. હવે આપણે આવીએ છીએ ચોથા નિયમ પર, જે કદાચ સૌથી વધુ શિસ્તની માંગ કરે છે, અને એ છે સમય મર્યાદા. હવે પછી કરાવીશું એવું વલણ બિલકુલ નહીં ચાલે. સરકારે વારસાની આખી પ્રક્રિયા પૂરી કરવા માટે એક ચોક્કસ સમય નક્કી કરી દીધેલો છે. નવા કાયદા મુજબ જમીન માલિકના અવસાનના દિવસથી લઈને પાંચ વર્ષની અંદર વારસાઈની પ્રક્રિયા પૂરી કરી દેવી ફરજિયાત છે. પણ એક સલાહકાર તરીકે હું કહીશ કે પાંચ વર્ષ સુધી રાહ ના જોતા. પરિવાર પર દુઃખ આવી પડે એના એક વર્ષની અંદર જ આ કામગીરી શરૂ કરી દેવી સૌથી ઉત્તમ છે. એનાથી ભવિષ્યની બિનજરૂરી દોડધામ અને મુશ્કેલીઓથી બચી શકાય. જો કોઈ કારણસર આ પાંચ વર્ષની સમયમર્યાદા ચૂકી જવાય તો સરકારી નિયમ પ્રમાણે એક હજાર રૂપિયાનો દંડ ભરવો પડશે. પણ હું તમને સ્પષ્ટ કહી દઉં, અસલી નુકસાન આ એક હજાર રૂપિયાનું નથી. અસલી નુકસાન તો એનાથી ઘણું મોટું છે. ખરો દંડ છે સમયનો વ્યય અને વધતી જતી મુશ્કેલીઓ. જેમ જેમ વર્ષો પસાર થશે એમ જૂના દસ્તાવેજો શોધવા અઘરા બનશે. પરિવારમાં નવા સભ્યો ઉમેરાવાથી વારસદારોની યાદી લાંબી થશે અને જે પ્રક્રિયા આજે સરળતાથી પતી શકે છે એ દસ વર્ષ પછી ખૂબ જ જટિલ અને ખર્ચાળ બની જશે. એટલે સાચું દાપણ એમાં જ છે કે આ કામ સમયસર પતાવી દેવું. અને હવે આપણે આવીએ છીએ પાંચમા અને છેલ્લા નિયમ પર, જે ખૂબ જ સંવેદનશીલ અને મહત્વપૂર્ણ છે. આ નિયમ એવા વારસદારો માટે છે જેમની ઉંમર અઢાર વર્ષથી ઓછી છે, એટલે કે જે સગીર છે. આ નિયમ એ ખાતરી કરવા માટે છે કે કોઈ પણ સંજોગોમાં બાળકના ભવિષ્ય સાથે કોઈ ચેડા ન થાય. અહીં એક બહુ જ વ્યવહારુ અને ગંભીર પ્રશ્ન ઊભો થાય છે. માની લો કે વારસદારોમાં એક સગીર બાળક છે અને પરિવાર પર અચાનક કોઈ મુસીબત આવી ગઈ, જેના કારણે જમીન વેચવી ખૂબ જ જરૂરી બની ગઈ. તો શું કરવું? કારણ કે કાયદો એવું કહે છે કે સગીર બાળક મિલકતના દસ્તાવેજ પર સહી ન કરી શકે. તો આ ગૂંચવણનો ઉકેલ શું? આવી નાજુક પરિસ્થિતિ માટે કાયદામાં એકદમ સ્પષ્ટ રસ્તો બતાવવામાં આવ્યો છે. ધ્યાનથી સાંભળજો. પગલું નંબર એક, જમીન વેચતા પહેલા તમારે સ્થાનિક કોર્ટ પાસેથી પરવાનગી લેવી પડશે. પગલું નંબર બે, કોર્ટની મંજૂરી મળ્યા પછી જમીન વેચવાથી જે પૈસા સગીર બાળકના હિસ્સામાં આવે એ પૂરેપૂરી રકમ એ બાળકના નામે કોઈ રાષ્ટ્રીયકૃત બેંકમાં ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડી તરીકે જમા કરાવવી પડશે. અને છેલ્લું પગલું નંબર ત્રણ, આ એફડી કરાવ્યાનો જે પુરાવો છે એની રસીદ ફરીથી કોર્ટમાં જમા કરાવવી પડશે. આ ત્રણ પગલાં પૂરા થાય પછી જ જમીનનું વેચાણ કાયદેસર ગણાશે.
તો આ હતા એ પાંચે નવા અને મહત્વપૂર્ણ નિયમો. હવે તમે નિયમો તો જાણી લીધા છે, તો ચાલો હવે એ પણ જોઈ લઈએ કે આ પ્રક્રિયાને ઝડપી અને સરળ બનાવવા માટે તમારે કયા કયા દસ્તાવેજો તૈયાર રાખવા પડશે અને આગળ શું પગલાં લેવા પડશે. જ્યારે પણ તમે વારસાઈ માટે અરજી કરવા જાઓ ત્યારે આટલા દસ્તાવેજો તમારી ફાઇલમાં તૈયાર રાખજો, જેથી વારંવાર ધક્કા ન ખાવા પડે. યાદી નોંધી લો. પહેલું, મૃતકનું મરણનું પ્રમાણપત્ર. બીજું, જમીનનો તાજો સાત બાર અને આઠનો ઉતારો. ત્રીજું, બધા જ વારસદારોના આધાર કાર્ડ અને પેન કાર્ડની નકલ. ચોથું, વારસાઈ માટેનું જે નક્કી કરેલું અરજી ફોર્મ છે એ. અને પાંચમું, જો જમીન પર લોન ચાલતી હોય તો બેંકના કાગળો. આટલી તૈયારી હશે તો તમારો સમય અને શક્તિ બંને બચશે. આજના આ વિશ્લેષણના અંતમાં હું બસ એક જ વાત કહીશ. આ પાંચ નિયમો ખાલી કાયદાકીય કલમો નથી, પણ તમારા પરિવારના સુરક્ષિત ભવિષ્યની ચાવી છે. જો તમે સમયસર અને સાચી રીતે વારસાઈની કાર્યવાહી કરશો તો તમે માત્ર સરકારી દંડ કે કાયદાકીય મુશ્કેલીઓથી જ નહીં બચો, પણ સૌથી અગત્યનું, તમે તમારા પરિવારની સંપત્તિ અને એનાથી પણ વધારે કિંમતી એવા પારિવારિક સંબંધોને પણ સાચવી શકશો. એટલે જાગૃત રહો અને સમયસર કાર્યવાહી કરો.